સિદ્ધ રે જાણીને તમને સેવિયા.
હે મારા રુદિયામાં દિવસ અને રાત, એ જીવન ભલે ને જાગિયા.
મેં તો સિદ્ધ રે જાણીને તમને સેવિયા.
અને આવા કોઈ સિદ્ધનો અનુગ્રહ જ્યાં સુધી નથી થતો ત્યાં સુધી ભવસાગરથી હું તમે તરી જ ના શકીએ. ચક્રવર્તી સમ્રાટ છે પરીક્ષિત રાજા, પણ જ્યારે સાપ થયો અને ગંગાના કિનારે અનશન લઈને બેસવું પડ્યું, અને ત્યારે સત્તા બચાવી શકે એમ નહોતી, સંપત્તિ બચાવી શકે એમ નહોતું, પોતાનો પરિવાર હતો એ બચાવી શકે એમ નહોતો. અને ત્યારે બચાવવા માટે આવ્યા તો કોણ આવ્યા? કોઈ સુખદેવ આવ્યો સિદ્ધ બનીને, અને ભવસાગરની અંદર ડૂબતા પરીક્ષિતના હાથને પકડ્યો છે કે મા શોચઃ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષિષ્યામિ મા શુચ. મોક્ષને મેળવવા માટે ફાફા મારે છે ને, મારી સાધના છે ને એનું જળ હું તને આપીને ભવસાગરને પાર લગાડીશ. અને લગાવ્યો. તો ભાગવતના અંતમાં કેવું પડ્યું એ પરીક્ષિતને? સિદ્ધોસ્મી અનુગ્રહિતોસ્મી અનભવતા કરુણાત્મતા. હે પ્રભુ, તમે જો ન પધાર્યા હોત ને તો આ પરીક્ષિત ભલે ચક્રવર્તી સમ્રાટ કહેવાય જગતની દસ, પણ ભવસાગરમાં ડૂબી જવાનો હતો, તક્ષકનો દંશ થઈ જવાનો હતો. પણ તમે આવ્યા તો શું થયું? સિદ્ધોસ્મી અનુગ્રહિતોસ્મી. તમે તો સિદ્ધ છો, પણ તમે આવ્યા ને તો તમે મને સિદ્ધ કરી દીધો. કોઈ સિદ્ધ આવે ને આપણા આંગણે, આપણી જો સુધબુધ હોય ને થોડીક એની અંદર, તો યાદ રાખજો, આજ નહીં તો કાલ તમે સિદ્ધ થવાના જ. સિદ્ધોસ્મી અનુગ્રહિતોસ્મી. આવા સિદ્ધને સેવો.
સખીયું સામૈયા કરો ને મારા શ્યામ.
સખીઓ સામૈયા કરો ને મારા શ્યામ.
આ દીકરીઓએ માથે કળશ લઈ લઈ અને આજ સામૈયા કર્યા છે. કોના કર્યા છે વિચારો છો?
જે સિદ્ધ ભાગવત છે ને એના સામૈયા છે. જે સિદ્ધ હરિ અહીંયા પ્રગટ થાય છે શબ્દ બ્રહ્મના રૂપે, સામૈયા એના થયા છે. કેમ કે હે પ્રભુ, અમે તો ભવસાગરની અંદર ડૂબીએ છીએ, અમારું કાંઈ ગજું નથી, થાકેલા હારેલા નાસીપાસ થયેલા, જાઈએ તો ક્યાં જાઈએ? કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાંશ હેતવે. પણ ભરોસો એક છે કે કોઈ સિદ્ધ આજે અમારા આંગણે આવ્યો છે અને અમે એના ઓવારણા લઈએ છીએ, અમે એના ખામૈયા કરીએ છીએ કે એની ચરણ ધૂલી જો અમને મળી ગઈ ને તો ગુપુત પ્રગટ જેહી જો ખાની, ખાણમાંથી હીરાઓ જેમ પ્રગટ થાય ને એમ દેહમાંથી પછી સૂત્ર પ્રગટ થવા લાગશે. આવો કોઈ સિદ્ધનો સ્પર્શ, એનું સ્વાગત કરીએ છીએ.
સખિયું સામૈયા કરો ને સદગુરુ શ્યામ.
જય હો.
સખીઓ સમૈયા કરો ને મારા શ્યામ.
મારા હૈયામાં હરખ નમાય, હે જીવણ ભલે ને જાગિયા.
મેં તો શુદ્ધ રે જાણીને તમને સેવ્યા.
મેં તો શુદ્ધ રે જાણીને તમને સેવ્યા. હરિ બોલ.
રે જાણીને તમને સેવ્યા.
અને કોઈ સિદ્ધ મળે, એનો પ્રસાદ મને તમને મળે, એની ચરણ ધૂળી મળે તો થાય હું? કોઈ સદગુરુ શ્યામ સિદ્ધ મળે તો કે બે વસ્તુ આપણી અંદર થાય. કોઈ સિદ્ધ એના પ્રસાદ રૂપે બે વસ્તુ ઘટના ઘટે, એક શુદ્ધ થવાય અને એક બુદ્ધ થવાય. જો કોઈ સિદ્ધના સંપર્કની અંદર આવી ગયા તો એ તિલક કરી દે ને આપણને જ્યારે, ત્યારે બે વસ્તુ થાય, કાં તો શુદ્ધ થવાય અને બુદ્ધ થવાય. અને જે શુદ્ધ થઈ ગયો, બુદ્ધ થઈ ગયો, એ જીવનના યુદ્ધને જીતી ગયો. અને એટલા માટે જરૂરી છે કોઈ સિદ્ધના સાનિધ્યની. આ જીવન છે એ શું છે? યુદ્ધ છે. અર્જુન થાકી ગયો કે ભગવાન પરસેવો મને વળે છે, આ ધનુષ મારા હાથમાંથી પડી જાય છે, મારા રોમ રોમ છે, ગાત્ર મારા થીજી ગયા છે, મારે આ યુદ્ધ નથી લડવું. અર્જુન ભાગી જવાનો હતો કુરુક્ષેત્રના મેદાનમાંથી. ગીતાનો પેલો અધ્યાય વાંચી લેજો, વિષાદ યોગ. પણ ત્યારે એક સિદ્ધ એના રથની લગામ લઈને બેઠા હતા અને એમ કીધું, ભલા માણસ, જો તું ભાગે ને તો તારું તો જે હોય તે, પણ જગત કાલે એમ કહેશે કે જેના રથનો સારથી કૃષ્ણ હતો ને એ અર્જુન ભાગી ગયો. તું ભાગતો તને પાલવે, મને ન પાલવે. હું ગોવિંદ, જગત મારી બિરદાવલીઓ ગાય, આવો ઇતિહાસ મારે નથી લખવો. હું કરું શું? કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સંમૂઢ ચેત. ધર્મ સંમૂઢ બનેલો અર્જુન પાર્થ, હું તમને પૂછું છું, હે જગતગુરુ સિદ્ધ કૃષ્ણ, હું શું કરું? ભગવાને કીધું કે તો હું તારી બુદ્ધિ કામ ન કરતી હોય ને તો હું તને હવે શુદ્ધ કરું અને બુદ્ધ કરું. આ જીવનના યુદ્ધને લડવા માટે અને એને શુદ્ધ કરવા, એને બુદ્ધ કરવા માટે યોગેશ્વર કૃષ્ણને ત્યારે 18 અધ્યાયની અંદર ગીતાને ગાવી પડી. ગાય અર્જુને સાંભળી તો છેલ્લે શું થયું? નષ્ટો મોહ સ્મૃતિર્લબ્ધ્વા કરિષ્યે વચનમ તવ. અરે ગોવિંદ, મારો મોહ ભાંગી ગયો, મારા પગ જે ધ્રુજતા હતા ને, હવે મને એમ લાગે છે કે આખા બ્રહ્માંડનું બળ મારી અંદર આવી ગયું. જે ગાંડીવ પડી જતું હતું, પણ હવે તો મારા ભાથાની અંદર બાણ છે ને એ આમ તરવરાટ કરી રહ્યા છે કે ભાથામાંથી બાણ કાઢ અને લક્ષને વેધ. આટલો ફેર પડ્યો. કેમ? સિદ્ધના રૂપે કૃષ્ણ મેળા અને અર્જુનને શુદ્ધ કર્યો, બુદ્ધ કર્યો અને જીવનનું યુદ્ધ છે ને પછી એણે એને જીતાવી દીધું. યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રીર વિજયો ભૂતિર ધ્રુવા નીતિર મતિર મમ. કોઈ સિદ્ધના જો શરણની અંદર બેસી ગયા ને તો જીવનની અંદર આટલી વસ્તુ પાકી. કઈ કઈ વસ્તુ મળે મને ને તમને? કોઈ સિદ્ધના સાનિધ્યની અંદર આપણે બેસી જઈએ એની કૃપા થાય હો. કેટલી વસ્તુ મળે?
તત્ર શ્રીર, શ્રી મળે આપણને, સૌભાગ્ય મળે, વિજય. આપણે હારી જઈએ છીએ ને, હારવા ન દે, પણ વિજયનું દાન કરી દે. ધ્રુવમતી એને પ્રાપ્ત થાય. એની મતિ પછી ક્યારેય કામ કરતી બંધ ન થાય. આજકાલ અખબારની અંદર વાંચો, ભગવાને કૃપા કરીને આપેલ મનુષ્ય આ જન્મ છે, દેહ છે કે જેનાથી સાધન સિદ્ધ કરવાનું છે, પણ શું થાય છે? આ ચારેય બાજુ આત્મહત્યાઓ થઈ રહી છે. કેમ? થાકી ગયા, હારી ગયા. પણ જો કોઈ યોગેશ્વર કૃષ્ણ જેવા સિદ્ધનું સાનિધ્ય પ્રાપ્ત થઈ ગયું ને, તો ભલે ને આપણે હારેલા હોય, વિજય આપણને એ અપાવશે, શ્રી સૌભાગ્યનું દાન કરશે. તમારા જીવનની અંદર ક્યારેય અઘટિત ઘટનાઓ નહીં બને, એનું નામ સૌભાગ્ય. શ્રી એટલે ખાલી પૈસા નહીં સાહેબ. મંગલ ભવન મંગલ હારી, સમસ્ત મંગલની જે ખાણ છે એને જો ભજતા હોય આપણે તો અમંગલ કેમ થાય? સાધકે આ વિચાર કરવાનો છે, અમંગલ ઘટે છે ત્યાં સુધી મારી અંદર કંઈક સિદ્ધને સેવવાની સાધના છે ને અધૂરી છે, અને એ સાધના પૂરી કરાવવા માટે મારા અને તમારા જીવનમાં ભાગવત આવે છે. ઉઠ જાગ મુસાફિર ભોળ ભઈ, હારની રાત્રિ હોય એમાંથી જગાડે છે. સૌભાગ્ય મળે, ધ્રુવમતી મળે, સુખ મળે, વિજય મળે. આ બધું જોઈતું હોય ને તો જીવનની અંદર ધર્મનું સ્થાન રાખજો. કહેવાનો અર્થ મારો એ છે, ભલે આપણે ધારતા હોય એવો ફાયદો ન થાય તો કાંઈ વાંધો નહીં, થોડોક ઓછો ફાયદો, પણ જીવનના પુરુષાર્થ ચાર છે: ધર્મ, અર્થ, કામ, મોક્ષ. એમાં શરૂઆત શ્રી ગણેશ ધર્મથી થાય છે, અને ધર્મ ત્યારે જ આપણો ટકે કે જ્યારે કોઈ ધર્મી ભગવાન એની સાથે હું તમે જોડાયેલા હોય. જો ભગવાનની કથા છે ને એ કાંઈ ખાલી આપણને મનોરંજન ન કરાવે હો, ખાલી મજા આવે એવું નહીં, મનોરંજન અને એની હારે આત્મરંજન પણ કરાવે. સાધનાના પથ પર મને તમને ચાલતા કરે.
અને જો કંઈક ફેરફાર એવો આવે ને, વિચારતા થાય ને, તો સમજવાનું કે ભાગવતજીએ મારા ને તમારા ઉપર કૃપા કરી. અને એટલા માટે આ મૂળમાં જે વાત છે ધર્મની, એ જુદી જુદી રીતે કહેવાનો એક પ્રયત્ન છે. સમજાય એ રીતે, સરસ હોય એ રીતે, રુચિપ્રદ બને એ રીતે. કોઈ સિદ્ધને સેવો, પછી ભલે તમારી નિષ્ઠા જ્યાં હોય ત્યાં. ભાગવતજી એમ નથી કહેતું કે તમે કૃષ્ણને જ ભજો, રામને જ ભજો. ભાગવત તો એક સૂત્ર આપે છે કે સત્યમ પરમ ધીમહિ, જગતની કોઈ પરમ સત્તા છે, એ સત્યની હારે જોડાઈ જાઓ તમે. અને જો જોડાઈ ગયા તો સમજવાનું કે આપણું જીવતર છે એ સફળ થવાનું છે, કારણ કે કોઈ સિદ્ધને હવે સેવી લીધા છે.
મેં તો સિદ્ધને જાણીને તમને સેવ્યા.
મેં તો સિદ્ધને જાણીને તમને સેવ્યા.
મારા રુદિયામાં દિવસ ને રાત, જીવન ભલે ને જાગ્યા.
મેં તો સિદ્ધને જાણીને તમને સેવી.
તમને સેવી.
તો ભાગવતજીના મહાત્મ્યનો પહેલો શ્લોક છે, સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ.